આપણી સાથે છે મધુબેન.
હમ.
મધુબેનને શું તકલીફ હતી પૂછીએ અને કેમ રહ્યું આપણી સારવારથી.
હમ.
મધુબેન, શું તકલીફ થતી હતી બેન, જરા કહેશો?
આ કમરમાં દુખતો હતો ને આખો પગ જ હળંગ દુખતો હતો એકદમ.
આખો પગ આખો દુખતો હતો અને કમરમાં દુખાવો થતો બેન.
હા, એમ કમરમાં દુખાવ.
અને આમ તકલીફ થતી, શું શું તકલીફ પડતી બેન?
આમ દુખાવો, આમ પડખે ફરીને હુઈ ન હકું, આમ બેહી ન હકું ને હલાતું નતું.
હલાતું બેન? હલાતું નહોતું ને?
હા, નતું આ એમ દુખતો, આ એમ.
પડખું ફરીને હુવાતું નહોતું, હલાતું નહીં, આખો પગ ટૂંકમાં દુખતો બેન. અને આ તકલીફ કેટલા ટાઈમથી થતી બેન?
આ વરદી ઉપર છે.
એક વર્ષ ઉપર આવી તકલીફ થતી હતી, બરાબર.
થઈ ગયા થાતી હતી આ.
પછી મને બતાવ્યું પેલા કોઈ ડોક્ટરને બતાવ્યું હતું બેન?
વેલ બતાવવા ગઈ હતી પણ ફેર ન પડ્યો.
બરાબર, ફેર ન પડ્યો. પછી
હા, એણે એમ જ કીધું આ રગ કાંઈક ઓલી થાય.
નસ દબાય છે, બરાબર.
હા
પછી તમે મારી પાસે આવ્યા છવ્વીસ ત્રણે આપણે પહેલી વખત તમે આવ્યા બેન, બરાબર?
હા
છવ્વીસ ત્રણ, પહેલી, બે, ત્રણ, ચાર ને પાંચ.
હા
આજે આપણે પાંચ વખત તમારે ત્યાં આવ્યા, બરાબર?
હા.
હવે આ પાંચ સારવાર લીધી બેન. હવે પાંચ સારવાર લીધા પછી હવે કેમ છે બેન?
હવે એકદમ સારું છે.
સારું થઈ ગયું હાવ? હવે કઈ તકલીફ આવે છે બેન?
હા, ના ના, કાંઈ.
પગમાં દુખાવો આવે છે?
ના ના, કમરમાં એવું.
કમરે દુખાવો આવે છે? નહીં. હવે હુવામાં જે તકલીફ આવતી હતી, હાલવામાં તકલીફ આવતી, હવે એ કાંઈ જાતની તકલીફ નથી થતી.
ના, ઈ કાંઈ નહીં.
હવે હાવ સારું થઈ ગયું બેન, બરાબર.
નથી આ. હા
હવે તમને તકલીફ શું હતી બેન? આપણા ચોથા પાંચમા મણકા વચ્ચેથી નસ દબાતી હતી.
હા
આપણી ગાદી ખસી ગયેલી હતી. આપણે એમઆરઆઈ કરાવ્યો હતો, ક્યાં છે તમને?
હા.
એમઆરઆઈ ની અંદર આ ગાદી ખસી ને આપણી આ પગની નસ દબાવી દીધી હતી. આપણે શું કર્યું, આ ગાદી જે ખસી હતી ને આપણી ટેકનિકથી આપણે જે ટ્રીટમેન્ટ કરી, ટ્રીટમેન્ટથી આ ગાદીને હરખી કરી. આ ગાદીને હરખી કરીને આ નસ છૂટી પાડી.
હમ.
આ નસ છૂટી પાડી દીધી એટલે આપણી આ નસ છૂટી પડી ગઈ એટલે પગનો દુખાવો વયો ગયો બેન, બરાબર? આપણે ટૂંકમાં સેટિંગ કર્યું મધુબેન. અને મધુબેન આ વીડિયો યુટ્યુબ ઉપર મૂકીએ ને, તમારી જેવી તકલીફ વાળા દર્દી જોવે તો ખ્યાલ આવે એને કે બેનને આવી તકલીફ હતી અને સારું થઈ ગયું, બરાબર?
હા, ખ્યાલ આવે. થઈ.
હા, ચાલો. બસ. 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 બીજું બસ. બસ. બંધ રાખો બેન. ઊંડો શ્વાસ લઈને છોડો. છોડો. મોઢું બંધ રાખો. શ્વાસ લઈને છોડો. બસ. ઊંડો શ્વાસ.